કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી.આર. પાટીલે વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવમાં ઉપસ્થિત રહી હરિભક્તોને શુભકામનાઓ પાઠવી. કેચ the rain કેમ્પેનને સફળ બનાવવા ઘરથી જ જળ સંચયની શરૂઆત કરવાની મંત્રીશ્રીની અપીલ. પાણી જીવનનો મૂળભૂત સ્ત્રોત, આવનારી પેઢીને શુદ્ધ પાણી વારસામાં આપવું એ આપણી સૌની સહિયારી જવાબદારી છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી.આર. પાટીલ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી.આર. પાટીલે વડતાલ ધામ નડિયાદ ખાતે શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ કાર્યક્રમ નિમિત્તે ઉપસ્થિત રહી સૌને શુભકામનાઓ પાઠવી હતી. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે જીવનનો મૂળભૂત સ્ત્રોત છે અને આવનારી પેઢી માટે શુદ્ધ પાણી વારસામાં આપવું એ આપણી સૌની સહિયારી જવાબદારી છે. ભારત સરકારના કેચ the rain કેમ્પેનને સફળ બનાવવાના કાર્યમાં ગુજરાતની મોડેલ ભૂમિકાને સ્થાપિત કરવા ઉપસ્થિત સૌને જળ સંચય માટે પ્રયાસો કરવા અપીલ કરી હતી. મંત્રીશ્રીએ પોતાના ઘરથી જ વરસાદના પાણીના સંચયની શરૂઆત કરવા તમામને વિનંતી કરી હતી. વધુમાં મંત્રીશ્રીએ સ્વામિનારાયણ સંપ્રદાયની ગુરુકુળ શિક્ષણ પ્રણાલી, ત્યાગ અને સમર્પણની ભાવના, સંસ્કાર સિંચન અને સામાજિક સમરસતાના કાર્યને બિરદાવ્યા હતા. આ પ્રસંગે ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, નડિયાદ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, અમરેલી ધારાસભ્ય શ્રી કૌશિક વેકરિયા, લાઠી ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા, શ્રી કોઠારી સંત સ્વામી શ્રી દેવવલ્લભ સ્વામી, શ્રી નિત્ય સ્વરૂપ સ્વામી, શ્રી જ્ઞાન જીવનદાસજી સ્વામી, નૌતમ સ્વરૂપ સ્વામી સહિત સંતો, મહંતો, હરિભક્તો અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા.
વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવના આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો મને જે મોકો મળ્યો છે, એના માટે હું જે સંતોએ મને આમંત્રણ આપ્યું એના માટે એમનો આભાર માનું છું. ખૂબ મોટી સંખ્યામાં જ્યારે ભક્તજનો પણ હાજર હતા, એમના પણ દર્શનનો લાભ મને મળ્યો. સ્વામિનારાયણ સંપ્રદાય જે સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, નશા મુક્તિ માટે એ પ્રેરિત કરીને જે સફળતાપૂર્વકના એમના પ્રયત્નો રહ્યા છે, વ્યક્તિ વિશેષ એના ઘડતર માટેના એમના સફળ પ્રયત્નો રહ્યા છે. શિક્ષણ ક્ષેત્રમાં પણ એમનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. આખા દુનિયામાં કોઈ સંસ્થા મંદિર નિર્માણમાં, વ્યક્તિ નિર્માણમાં અને નશા મુક્તિ સહિત એજ્યુકેશન માટે જે કામ કરે છે, એમાં કદાચ સૌથી મોટી સંસ્થાઓ એ સ્વામિનારાયણ સંપ્રદાયની છે. હું એમના ચરણે વંદન કરીને મેં એમને જે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે જળ સંચય, જનભાગીદારી અને જળ આંદોલનમાં ફેરવવાની વાત કરી છે, જે યોજના બનાવી છે, એમાં એમનો સાથ સહકાર માંગ્યો છે. સ્વામીજીએ પોતે આજે બધા જ ભક્તજનોને, જ્યારે હજારોની સંખ્યામાં ભક્તજનો છે, એમની હાજરીમાં જે સંકલ્પ લેવડાવ્યો એના માટે પણ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સાહેબ, જે રીતના અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલમાં જે રીતના
વિધાનસભા ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે, શું કહેશો?
અત્યારે અપડેટ કરવાના છે.